જોઈ લો. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એકવાર આજે આપણી યુટ્યુબ ચેનલમાં. તો બધા કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય, કારણ કે આપણા વિડીયો જોતા હોય હંમેશા મજામાં જ હોય, કારણ કે આપણે ને દરેક પવિત્ર સ્થળના અને દરેક ધામના આપણે દર્શન કરાવીએ છીએ આપણી આઈડીમાં. તો બધા મિત્રો મજામાં જ હોય ને, કારણ કે ઘર બેઠા જો દર્શન થતા હોય તો મજામાં કેમ ના હોય. તો ચલો આજે એક ફરી એકવાર તમને એક નવા મંદિરના દર્શન કરાવવા છે દર્શન કરાવવાના છે, એ પણ હિંગળાજમાના. કહે છે ને કે અમારે નળસરોવરમાં હિંગળાજમાનું બહુ એક મોટું મંદિર આવેલું છે. તો પવિત્ર સ્થળના અને એક ફરવાલાયક સ્થળ, એટલે કે શિયાળામાં તમે ઘણા બધા આવતા હશે ફરવા, શિયાળામાં ઘણા બધા પક્ષીઓ પણ આવે છે. તો આજે તમને હિંગળાજમાના અને શું શું ફરવાલાયક છે, શું શું નળસરોવરની અપડેટ છે, અત્યારે ઉનાળો આવી રહ્યો છે, ઉનાળામાં કેવું રહે છે ફરવાનું, એ બધી જ અપડેટ તમને આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોમાં જોજો એન્ડ તક. તમને અમારા આ છોટા બચ્ચાની ગેંગ જઈ રહ્યા છે સાયકલ લઈને, જો સો સાત સાયકલ છે અને નાના નાના ટાબરિયા છે, જઈ રહ્યા છીએ અમે ફરવા. ફરવાની મોજ આવશે. અમે શું શું ફરીએ છીએ, ફરવાનું કેવું છે, બચ્ચાઓને કેવું રહે છે અને કેટલા થાકી જાય છે, બધી જ અપડેટ આલીશું. કોની સાયકલ કેવી ચાલે છે, સાઈડમાં શાંતિથી જઈશું, પણ છોકરાઓ ધ્યાન રાખજો, થોડું કોઈ ઘરના ના ભૂલી જાય એવું ધ્યાન રાખજો, ન કે પછી મારે સાંભળવાનું રહેશે. સાચી વાત નહીં? તો ચલો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ તક. મળીએ આગળ નળસરોવરની અપડેટ, હિંગળાજમાના દર્શન અને નળસરોવરમાં શું શું ફરવા લાયક છે તે બધી હતી. તો બોલો હિંગળાજમાની. તો ચલો મિત્રો, તાણે અમે હાઈવે ઉપર ચડી ગયા છીએ, પણ અમારે ગેંગ નવ જણાની છે, પણ આ નવ જણાને નળસરોવર પકડવાને બહુ મુશ્કેલનું કામ છે, કારણ કે હાઈવે ઉપર સાયકલ હાંકવી બહુ જોખમ છે. ઓય સાઈડમાં. તો હવે અમે આ નળસરોવર તો પોકવા આવી ગયા છીએ, નળસરોવર ચોકડી. જો અમારી ગેંગ આગળ જાય છે, નવ જણા છીએ અમે, પણ બહુ જ મુશ્કેલ છે આ સાયકલ ચલાવવી. જુઓ તો ગાઈસ, પહેલાં તો તમે આ સાઈડ આવો એટલે વિરમગામથી આવો એટલે આ કડે એક નવો ગેટ બનાવ્યો છે, પણ હાલ અહીં એન્ટ્રી નથી. એન્ટ્રી ચોકડીથી કરવાની હોય છે, કારણ કે આ ગેટ બંધ રાખે છે. ખબર નહીં કેમ બંધ રાખે છે, તો અમને પણ નથી ખબર. પણ જો આ ગેટનો નજારો, તો ફાઇનલી ગાઈસ અમે નળસરોવર પહોંચી ગયા છીએ અને નળસરોવર અમારી બચ્ચા ગેંગ ખુશી થઈ ગઈ છે. તો જો ખરપૂસ લઈ અને નાસ્તો કરવા માંડી છે બધી ગેંગો. તો હવે નાસ્તો કરીને થોડો આરામ કરી અને પછી અમે નીકળશું નળસરોવર અંદર જોવા માટે. એટલે આ ચો આ છે નળસરોવર ચોકડી અને નળસરોવર ચોકડી અમે બેઠા છીએ હાલ. અને હવે બે અને પછી થોડો આરામ કરીશું, બધા નાસ્તો કરી લે પછી અમે નીકળીશું નળસરોવરમાં ફરવા માટે. તો ચલો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને હિંગળાજમાના પણ દર્શન કરાવી દઈએ અને અંદર શું શું ફરવાલાયક જગ્યા છે, શું શું જોવાલાયક છે, ઉનાળામાં કેવું જોવાલાયક રહે છે, હવે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો ઉનાળામાં પણ કેવું રહે છે તમને બધું જ બતાવશું. તો ચલો તાણે વિડીયોમાં રહેજો એન્ડ તક, મળીએ આગળ. ચલો મિત્રો, તાણે ફાઇનલી આપણે નળસરોવર પહોંચી ગયા છીએ. Welcome to Nalsarovar bird sanctuary. Finally guys અમે નળસરોવરની અંદર એન્ટ્રી કરી લીધી છે. જો તમે નળસરોવરથી બહારના હોય ને તો તમારે મારા ખ્યાલથી બાઇકની અંદર આવવાની ફી પાંચસો રૂપિયાથી વધારે હોય છે, એવું હોઈ શકે. પણ અમે નળસરોવરની નજીકના છીએ એટલે અમારી કોઈ ફ્રી હોતી નથી, કારણ કે અમે નળસરોવરના નજીક. તો તમે ગાડી લઈને આવતા હોય, કોઈ સાધન લઈને આવતા હોય તો ફ્રી તમારી વધારે હોય છે. એ તો અમને ખબર નથી કે કેટલી ફ્રી હોય છે, પણ આગળ જઈને તમને બોર્ડ આવશે તો અપડેટ આલી દઈશું. પણ ચલો તાણે હવે કરી લીધી છે અમે નળસરોવરની અંદર એન્ટ્રી અને તમને નળસરોવરમાં શું શું ફરવા લાયક છે તે પણ બતાવી દઈએ. તો ચલો તમે વીડિયો મારે જો એન્ડ તક, મળીએ આગળ. તો મિત્રો તમે જોઈ શકો છો સામા ઓલે પક્ષીઓ બેઠા છે, જે શું કહેવાય છે મિત્રો, શું હોય?
બતક.
બતકું છે, અમારા બધા છોકરાઓને ખબર છે. આ સામા ઓલે તમે જોઈ શકો છો બતકું બેઠી છે અને તમને આગળ પણ બતાવશું. અમે હવે એન્ટર થઈ ગયા છીએ. તો તમે મિત્રો જોઈ શકો છો બહારથી આ બધા ક્યાંથી આવ્યા તમે?
અમે અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટડી.
એવું છે એમને. તો આ બધા બહારથી ફરવા આવ્યા છે, અમદાવાદ, સુરેન્દ્રનગર, પાટડી એ સાઈડથી. તો નળસરોવરમાં એ હવે અંદર ફરવા જઈ રહ્યા છે, પણ આ કણે જે પક્ષીઓ છે તેમનો સીન લઈ રહ્યા છે. તો અમે પણ એનો જ સીન લેતા હતા.
હા, રહ્યા ને જો જો જોયા તે જો જો હાચો તો બસ જોઈશે જોજે. મારે બહુ નથી. યુટ્યુબની રીલ બનાવો છો શું?
હું વીડિયો બનાવ. ગાઈસ અમે નળસરોવર અંદર પહોંચી ગયા છીએ. જે જગ્યાએ જોવાલાયક વસ્તુ છે તે જગ્યાએ જ્યાં આયા હોડી બોટિંગ વ્યવસ્થા અત્યારે ખબર નથી બંધ છે કે ચાલુ છે, પણ જો આ અહીંયા પહોંચી ગયા છે. આ એરિયા છે નળસરોવર. જો આ સાઈડ બોટ પડી છે, આ આવી ગયું નળસરોવર. ઓ સાઈડમાં આ છે નળસરોવર. જો આ બોટિંગ પડી છે અને અમે ફાઇનલી આ પહોંચી ગયા છે. આ બધી બોટો પડી છે, અત્યારે બધું બંધ છે બોટિંગ. આ પર્યટકો ફરવા આવે છે ગાડીઓ લઈને. જો ભેંસો પણ છે, આ બધું તમને જોવા મળે. તો ફાઇનલી પહોંચી તો ગયા છીએ નળસરોવર. અમે હવે જઈ રહ્યા છીએ અંદર, એન્ટર થઈ રહ્યા છીએ નળસરોવરની.
Welcome to Nalsrovar bird sanctuary. જોઈ લો
એ તું પીપળા કાન મું દે દેખો.
હો, એક ઉપર મૂકવા માટે કોણ. ચાલો હાલો પછી લાગી લે લે ગાઈસ. હવે તું બૂટ ના કાઢતો ને પ્યાર આવવાનું વાર લાગશે. તો મિત્રો આ બીચ છે ને એ બધા નવા બનેલા છે, જે તમે જ્યારે પણ નળ સરોવર ફરવા આવો તો હાલ તો અત્યારે બોટિંગ વ્યવસ્થા બંધ છે, પણ આ બીચ બે નવા બન્યા છે જે તમને ફરવામાં મજા આવે. અને જોઈ શકો છો તમે આ બોટિંગ આ કારણે તમારે જાણે પણ નેક્સ્ટ ટાઈમ શિયાળામાં મારા ખ્યાલથી ચાલુ થઈ જશે બોટિંગ, પણ હાલ અત્યારે તો બોટિંગ વ્યવસ્થા બંધ છે. જો આ ખાલી પર્યટકો અમુક ફોટા પાડવા જાય છે અંદર, પણ હાલ બંધ છે.
લાટલો.
આ કરો તમે સીન લેવા દો થોડો હામલાવાળાનો. જો આ બધું ફોટા શોપ માટે બનાવેલું છે, આમાં તમે બેહીને ફોટો પાડી શકો. જો આ રીતે સામા સામે અલગ અલગ ખાના બનાવેલા છે અને ફોટા શોપ કહેવામાં આવે છે. ફોટા શોપ માટે આ પણ તમે જઈ શકો. આ જે એરિયા આખું ફોટા શોપ જ છે. ફોટા શોપના તમે અહીંયા ફોટા પાડી શકો. અહીંયા બધા બેહવા માટે બનાવેલા છે અને ફોટા પણ તમે પાડી શકો.
અરે ના પડે. હાલ હું આગળ ઉભો રહું. ખા ખા. ઓલા પકડ જે સીધા. ભાઈ પકડાઈ દે.
ભાઈ ફોટો પાડ, હારું ફોટો પાડ.
તો મિત્ર, આપણા ટાંકી ઉપર જવાનો વિચાર્યું હતું, પણ આ પબ્લિક હમી રહેતી નથી, એટલે આપણે નળસરોવરનો તમને સીન નહીં બતાવી શકું હું. તો જો તમે આ વાંદરા ઘોડી કરે છે તો અહીંયા જઈને અમે રાના. એટલે તો આ બધા મિત્રો છે ને આ ટાંકી ઉપર જઈને આવ્યા છે. કેવું રહ્યું ઉપર જવાનું, કેવું છે ઉપર? તો હવે આ બધાને, કારણ કે આ ટાંકી ઉપર છે ને પ્રતિબંધ છે, આ ટાંકીનો કોકે તાળું ખબર નથી તે તોડ્યું છે કે નહીં, પણ અમે ઓલફેર આવ્યા હતા તાણે અહીંયા જવાનું પ્રતિબંધ હતો, તાળું માર્યું હતું, પણ હાલ ફેરી તાળું ખુલ્લું છે એટલે ચાન્સ મળ્યો છે, એટલે અમે વારા પરથી બધા મિત્રો તો જઈને આવ્યા છે. હવે હું જઈને ઉપર તમને લુક બતાવું નળસરોવરનો કેવો છે, એ તો બધા કહે છે મસ્ત. તો ચલો તાણે ઉપર જઈને જ બતાવું, ફટોફટ જઈ અને પાછો રહીશ પાછો, કારણ કે પ્રતિબંધ જગ્યાએ જાય એવું નથી. એટલે બાયણે તો કેવા દીધું. હવે ટાંકી ઉપર જયા વગર અડધેથી પાછા આવી ગયા છે, કારણ કે ઉપર પ્રતિબંધ છે અને લોકો આવી ગયા હતા ફરવાવાળા. આપણે જઈએ એટલે બીજા લોકો પણ ઉપર ચડે, તો આપણે એમના લીધે આપણે પણ અડધે જઈને જ પાછા આવ્યા છીએ, એટલે ઉપરનું નજારો તમને જોવા નથી મળ્યો. તો જોઈ લો, ઉપર તો આવું જ બધું દેખાતું હોય છે. અને નેક્સ્ટ ટાઈમ આપણે વળીને આવીશું અને ખુલ્લું હશે તો નેક્સ્ટ ટાઈમ તમને બતાવી દઈશું.
આ જબરી આવી છે. ઓલા તા આલ્યા. ચાલ આપણે.
માર છે એવું લાવો કાગળ નાખી. તો ગાઈસ, તણે અમે નળસરોવર ફરી લીધું છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો હવે બે જાઓ.
ભાઈ.
ચલો મિત્રો, તાણે નળસરોવરને કરીએ બાય બાય અને નીકળી ગયા છીએ હવે અમે ઘર તરફ. તો અત્યારે હાલ તો બોટિંગ વ્યવસ્થા બંધ છે, એટલે જલ્દી નળસરોવરમાં ફરવાનું પતી જાય છે, કારણ કે બોટિંગ વ્યવસ્થા હોય તો ફરવાની મજા આવે. પણ હાલ તો કે છે ને કે બોટિંગ વ્યવસ્થા બંધ છે, એટલે આપણે જે થોડું જાજુ નળસરોવરમાં ફરવા મળે, પક્ષીઓ જોવા મળે તે તમને બતાવી દીધા છે. અને રેજો કન્ટિન્યુ, હજુ આગળ પણ એક ગાર્ડન તમને થોડું બતાવવાનું છે, મળીએ આગળ. રેજો કન્ટિન્યુ. હવે નીકળી ગયા છે નળસરોવરથી બહાર ઘર તરફ.
આવો ફટાફટ. અરે ગાડી આવો.
આ બધી જે જગ્યા છે ને તે મિત્રો ગાર્ડન છે અને છોકરાઓને ફરવા માટે અને કેન્ટીન તરીકે ઘણું બધું અહીંયા ઉપયોગ કર્યો છે. અલગ અલગ બધું છે, કેન્ટીન જેવી વ્યવસ્થા છે, જો ગાર્ડન છે, રમવાની વ્યવસ્થા છે, આવા કેન્ટીન પણ અહીં મૂક્યા છે કે જેથી તમે નાસ્તો કરી શકો, બેસી શકો. જો તમે સરસ જગ્યા છે બધી. ગાર્ડન એ ટાઈપના બનાવ્યું છે કે જબરજસ્ત. તમે ક્યારે ફરવા આવો તો તમને અહીંયા રમવા, આરામ કરવા. નળસરોવરથી બહાર જસ્ટ અને નળસરોવરથી અંદર એન્ટર થતાં જ, આ પહેલાં એન્ટર થાવ તો ચોકડીથી એન્ટર થતા અને અંદર ફરીને આવો તો બહાર, આ એ રીતે બનાવેલું છે બધું જ. આવું ફરવા લાયક છે. તો મિત્રો આપણે નળસરોવર ફરવા આવ્યા હતા છોકરાઓ સાથે અને શાહપુરના આપણને આપણા ફેન ફોલોઈંગ મળી ગયા છે. તો એ કે મને ફોટા પાડવા દે, તો આપણે એમના જોડે ફોટા પડાવી લીધા છે અને બસ બહુ મજા આવી ભાઈઓને મળીને. તો જય શ્રી રામ. ખાઈ લીધી મિત્રો? તાણે અમે નળસરોવર ફરી લીધું છે, નાસ્તો નળસરોવર ચોકડી કરી લીધો છે બધા મિત્રોએ અને હવે નીકળી ગયા છીએ અમે ઘર તરફ.
એમાં જબરું હોય તાર બાપુ ફરવાનું લાગે આ આગળમાં.
ચીમા ચલો મિત્રો, તાણે અમે નળસરોવરની આજે જે અમારા રવિવાર હતો અને આ બધાએ મને ફરવા લઈ ગયા હતા. અમે કમ્પ્લીટ બાર વાગે નીકળ્યા હતા અને અત્યારે હાલ મારા ખ્યાલથી ચારક જેવા વાગી ગયા છે. બહુ જ મજા આવી નળસરોવર ફરવાની. તો આપણા બધા છોકરાને પૂછી લઈએ કે કેવી એમને ફરવાની મજા આવી અને નેક્સ્ટ પ્લાન આપણે ક્યારે ગોઠવીશું. તો કેવી મજા આવી બધાને? કેવું રહ્યું આ યાત્રામાં? મજા આવી ને? તો નેક્સ્ટ આપણે ગોઠવીશું. તો ચલો આ બધા મિત્રોને મજા આવી અને નેક્સ્ટ ક્યારેક અમે ગોઠવીશું, કારણ કે નળસરોવર રહ્યું ને એક અમારે નજીકનું એક સેન્ચુરી, બર્ડ સેન્ચુરી તરીકે છે અને અમારું પર્યટક સ્થળ છે, એટલે મજા આવે છે. હિંગળાજમાના દર્શન પણ કરતા આવીએ અને એક મજા પણ આવે છે. તો
ના કોકના લઈ લે.
ચલો તાણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તો બોલો હિંગળાજમાની.
જય.
તો ચલો બધા બાય બાય, જય શ્રી રામ. તો ચલો તાણે બાય બાય, જય શ્રી રામ. નેક્સ્ટ વિડીયોમાં મળીએ. આવા વિડીયો જોવા માટે આ આઈડીમાં આવ્યા હોય, પહેલી વખત આવ્યા તો પેજને જરૂર ફોલો કરી લેજો. બાકી બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ.